જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મારી માં હે ને શોર્ટ વીડિયો મૂકતી ને તો બધા એમ પૂછતા કમેન્ટમાં કે હું કૃષ્ણા દુબઈથી આવતી રહી? તો હા, હું દુબઈથી આવતી રહી. એ બધી સ્ટોરી હે ને તમને પછી સંભળાવી હું દુબઈની આખે આખી. મારે છે ને આવતા ખેરે વીડિયો ઉતારવો તો એરપોર્ટનો ને બધોય બધી પ્રોસેસ એ દેખાડવી હતી એરપોર્ટની, કે જો કોઈને જાવું આવવું હોય ને તો કાયમ લાગે એ પ્રોસેસ દેખાડી હોય ને આપણે તો, પણ કંઈ સેટિંગ જ ન આવ્યું. એ બધી સ્ટોરી હું તમને પછી સંભળાવી. અહીં જોઈ લ્યો, મારી માં છે ને સાય મૂકી, અહીં સાય થાય. અહીં છે ને તૂટી પડ્યા ખાવામાં, એને ખબર છે નહીં કે હું વીડિયો લઈને જાઉં ઉતારવા. હે.
રામ રામ સીતારામ મિત્રણ બધાને.
આલ્યો માઇક પેલી વસાર રાખો બે. હા, બોલો.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ દાયરા ને હાલો બધા હીરામણ કરવા.
રામ રામ સીતારામ મિત્રણ બધાને. હલો, નાસ્તો કરી લઈએ. અત્યારે ગરમા ગરમ પૂરી બનાવી, નાની નાની ચીનકી ચીનકી પૂરીઓ બનાવી.
પૂરી ને પૂરી ના
ફરક ગુજરાત પૂરીઓ જ કહેવાય ગરમા ગરમ.
ખાની છે ને લોટાની દાઢી પડી હતી ને એમ તેલવાળી કરીએ.
પાછું ઓલી વાડીએ જાવું પાણી વાળવા, મારે નાસ્તો કરી લઉં થોડો. કે પછી
પાણી વારવા જાવું, ગદા વાઢવા જાવું, જવારમાં દવા છાંટવાની બાકી છે.
કામ થઈ ગયા ડોકાઈમાં છે દુનિયાનું.
મલક કામ છે ને હવે મારે ભેગું ન જવાય. ગદપ ને લે કે મને લે કોથરા.
હા, ગલપના કોતરા લેવા પડે છે. દેવલી નહીં, પછી કાલથી આવી છે દેવલી.
હીરામણ કરી લીધું. હીરામણ કરીને હવે મારે ઉટકવાના છે ઠામ. કૃષ્ણા વાડીએ ફર્યા, હંજવારી કાઠીએ, ફૂલગર જાય ઓલી વાડીએ, નાડો ને જો બધું તૈયાર કરે, ગદપ વાઢી આવવાની હતી. કૃષ્ણા જાય તાવડી ફૂટી ગઈ. કૃષ્ણા જાય તાવડી નાખવા. હા, એ કર્યો ફગરિયો. નીતિન જવાનો છે બારગામ. બારગામ જવાનું છે ને?
શું કરો? હે, સરપ્રાઈઝ સરપ્રાઈઝ દીધા દીધ છે મિત્રો ઉપરા ઉપર.
સરપ્રાઈઝ.
એમાં એવું છે એ સરપ્રાઈઝ આવી છે ને એટલે અમે તમને દેખાડ્યું. ઘણાઈને એમ હતું કે પૂરું થઈ ગયું, પણ પૂરું નથી થયું. હવે હજી તો શરૂઆત છે ખાલી કામાં. ઘણા એમ વિચારીને બેઠા હતા કે અહીં તો પૂરું થઈ ગયું, હવે કઈ નથી, પણ હજી આ તો હજી શરૂઆત છે. જોતા જાવ તમે શું થાય, બરાબર ને?
ને ભીહું ને બધી છે ને ઢારિયા છે, સાંજે બધી ને એમ કે દોઈ ને બધી ઢારિયામાં વીયું જાય. ને હવે અટાણે છે આગળ બધી નીણ કરી દીધી, મગોટાને ગમાણી ભરતી દીધી. આગળ બધી એને પાસે મગોટું ખાઈ લે ને એટલે બધી એને બારોબાર ઘડીક વાર બાંધે હોય એટલે તડકો ખાઈ લે. ને હમણાં તો ટાઢું કઈ બહુ પડતું નથી, ટાઢું હાવ મર્યું પડી ગયું હમણાં તા. હમણાં કેદીક ના તમને જો ઢોર ને કઈ દેખાડ્યું ન, અમારી પાડિયું ને પાડા ને વાસળિયું ને ને એક પાડી જાય બેઠી, હું નિરાંતે નીકળી જાવ ને કઈનું નક્કી ન કહેવાય, ઝડપથી બેઠી થાય ને જો થઈ ગઈ ને ઊભી, અને નક્કી ન કહેવાય આ પાડી નાખે. તો હાલો.
ભીહુને બાંધી દઈ બરાબર. અટાણે તો બધી મગોટું ખાય. તો બધી નાખી દીધું અટાણે. આ પોપિયો પરવાનો છે. જો બે પોપિયા તો પાકી ગયા રૂપારા, હજી છે. જો કૃષ્ણા ફરિયા વારે ને મારે ઉટકવાના છે ઠામ. જો કૃષ્ણાએ ફરિયા મૂકી દીધા અધૂરા અને કેરા ખાવા બેઠી. આ લુંગમાં એવડા એવડા જ આવે લે કીધું.
હમ
હા, ઝીણકા ઝીણકા જા બાઠિયા રહ્યા જો.
ત્રણ બટકા થાય.
આ દેહી દેહી છે, મીઠા.
હા, દેહી મીઠા.
ઓલું મેં એમ કીધું તું ને કે કામ કીધું તું, ભૂલાઈ ગયું. ઓલું કામ કામ કીધું તું ઓલું, હા, ઘણાય એમ હતું કે અહીં તો હવે પૂરું થઈ ગયું.
કામ કીધું?
પૂરું નથી, હજી તો શરૂઆત છે. લાગત ને નથી કીધું હો, ક્યાંક તમે બધા દિલ ઉપર લગાડી ન બેહો. એ અમુક અમુક જેને કહેવાનું છે ને નહીં સમજી ગયા હે જઈને, બરોબર ને?
બધાય દુઃખ ન લગાડજો.
હા, બાકી તો તમે બધા અમારા સબસ્ક્રાઈબર છે બાપા, કઈ વાંધો નહીં.
તમારા તમારા બધા માથે તમારે ધામધૂમ છે કે ને?
હાલો, હા, તમારા બધા માથે તમારા હાલે આવો ને આવો સપોર્ટ કરતા રહીજો. બાકી તો હાલો કેરા ખાવા હોય તો દેશી કેરા. હાલો મિત્રો, તો હું ભૂરીને દૂધને સાય પાવા જાઉં. ભૂરી ભીની પાડી, હા, ભૂરી ભીની પાડી ને નામે ભૂરી. <laughs> કા એ આઈલું ભૂરી ભીની પાડી કેમ બાકી? હા, પોરી પડી એક ધારી, હવે રાયડું નાખતી હતી કયું નહીં. तो चलो फ्रेंड्स, मैंने पाडी को दूध पिला दिया है।
લચ્છી લચ્છી લચ્છી.
लस्सी, हाँ, मैंने पाडी को लस्सी पिला दी है। अब मैं घर जा रही थी तो मेरी मम्मी ने कहा कि वीडियो स्टार्ट कर दो क्योंकि मैं माखन गरम कर रही हूँ ये किया। તો જોઈ લ્યો મેરી.
मैं माखन गरम कर रही हूँ।
અચ્છા,
मेरे को हिंदी नहीं आती, कृष्णा ने थोड़ा थोड़ा सिखा दिया।
પણ મારે શીખાડવું પડે એમાં જતું મિત્રો, એનું કારણ એ છે કે દુબઈમાં હું હિન્દી જ બોલતી,
हाँ, दुबई में हिंदी हो, ન્યા હિન્દી, ઇંગ્લિશ, ઈબ્રુ એ જ ભાષા.
ઇંગ્લિશ, ઈબ્રુ.
જો માખણ ગરમ થાય પછી હજી શાક બનાવવાનું છે, હજી રોટલા બનાવવાના છે, હજી એક દૂધનું કેન્યુ વિસરવાનું છે. એમ ઝીણું ઝીણું તો છે ને ગણીએ ને તો બપોર સુધી નવરા થતા ન ને મારે લસ્સી નથી પીવી, પાડીને લસ્સી પીવરાવી દીધી. ને આજે આપણે છે ને મુરા છે ને એને આજે બપોરે સુધારીને ખાવાના છે. હાલો, અમ્મા દીકરી બે થઈ ગયું નવરિયું. ને જો મારે નાખવું શાક, બટેટા ને રીંગણા છે ને મેં લઈ લીધા અને કૃષ્ણા બનાવે રોટલા. કૃષ્ણા ડૂબે ગઈ ને તે પછી અમે એક જ વાર રીંગણા ફેરા બટેટા નાખ્યા હતા. અમે બટેટા બહુ ખાતા નથી, કૃષ્ણાને બટેટા ઘરે વાલા છે, તો કૃષ્ણાએ ચાલુ કરી દીધા રોટલા.
હાલો બધાય રોટલા ખાવા. મારી માં એમ કે કે અમે માં દીકરી નેવરી થઈ ગયું. આ નેવર્યું થઈ ગયું કેવાય મિત્રો.
હજી મારે ભીહું બદલાવી.
નેવર્યું થાય ને બેઠ્યું હોય ને એને કહે કે નેવર્યું થઈ ગયું. જોઈ લ્યો આપણો રોટલો કાવડી જેવડો. માણસ એક રોટલો ખાય ને તો બીજા દિવસે નામ ન લે કે ભૂખ લાગી મને.
ભૂખ તો લાગે બીજે દી હો.
બીજા દી સુધી નામ ન લે, બીજે દીએ ભૂખ લાગે એમ.
તો હવે છે ને શાક પસે બનાવી હું અને પેલા છે ને ભીહું ને હું બદલાઈ આવું.
હા.
જો ભીહું તડકે હે તો બધી એને બદલાવી અને પછી ધારિયામાં બધી એને બાંધી દઉં. હા, હફે જો બિસાડી બધી. અને તો એમાં લારું પડે છે મોઢામાંથી, લારું પડે મોઢામાંથી. હા જો નાકમાંથી હાવ કેડા ચાલુ થઈ ગયા, તડકો લાગ્યો. હાલો બધા રૂંઢાની ચા પીવા. ચાર વાગ્યાનો ચા, રોગા દૂધ નો બનાવ્યો ચા, કડક મીઠી ચા.
કડક મીઠી ખાઓ.
ફૂલગર એકલા છે ચા પીવામાં. નીતિન તા બહાર ગામ ગયો હોય તો તમને સવારે કહ્યું તું ને હું છે ને કઈ ઘૂંટડો પીઉં, ઘૂંટડો પીઉં પણ મને છે ને ઠીક ન રહીએ.
વાડીએ મજા આવે.
હવે ચા પીને જાગડી પીહું બદલાઈ હું, વળી પાછી બારોબાર લે હું, પાછી વળી હાંજી દોઈ ને વળી પાછી અંદર જવા દે હું. અમારું તો એવું બધું કામકાજ હાલે મિત્રો.
તારા મિત્રો તે માણે ન બનાય.
ઠાર ઝાકર આવે ને એટલે પછી માંદા થાય. આ છે હુકાઈ ગયેલ મેથી. અમે મેથી ને ગદબ બે ભેગા વાવ્યા હતા. ફૂલગર કાયમ ગદબ વાઢવા જાય ને તો કાયમ એટલી એટલી મેથી ગદબમાંથી વીણતા આવે. તો હું નવરી હોય ને તે જ્યાં પાંદડા બધા તોડી લીધા, ઘડીક વાર તડકે ઘડીક વાર સાંયે, એટલે એક ધારે આપણે તડકે રાખીને તો આનો કલર એમ કે લીલવણીનો ન થાય. ને અટાણે લીલે લીલે છે ને ત્યાં સુધી લીલે લીલી ખાય હું. અને પછી ચોમાસામાં ને ઉનાળામાં આ મેથી એમ કે ઓછી હોય તે જઈએ ભજીયા બનાવવા હોય ને તો આ હુકાઈ ગયેલ મેથીનો ઉપયોગ કરવાનો. જો અટાણે આનો સુગંધ આવે મસ્તીનો. હવે જો ધીરે ધીરે દી આથમતો જાય ને હવે તો દીએ ખમે. તો આ મેથી ભરી લો. આ અટાણે કઈ ખાવાની ન, કોઈ મહેમાન મય આવ્યું હોય તો ઉપાધિ નહીં. મરચાની હું જડી જાય પણ મેથી ઓછી જડે.
હાલો ફ્રેન્ડ, તો હું બનાવું છું રોટલા. ત્રણ રોટલા બનાવ્યા. હવારે શાક નાખ્યું હતું બટેટાનું ને રીંગણાનું. મારી ભાઈ નક્કી શું કર્યું તું કે બટેટાનું રીંગણાનું શાક નાખીએ ને ઈ કે બે ટાણું હાલી હે ઈ કે. પણ શાક એવું ટેસ્ટી બન્યું હતું, બધાએ બે બે ફેરે ડોઝ માર્યો શાકનો. શાક રહ્યું થોડુંક, પછી શાક પાછું અટાણે નાખ્યું મારી માએ. મેં કર્યા ત્રણ રોટલા. હારિયા જો બે અહીં પડ્યા, પછી એક અહીં સડે. મારી માં છે ને ઈનો ને ઈનો વિડીયો જોવે હી. શોર્ટ વિડીયો મૂક્યો ને આ છાંજે વાહિદાનો, ઈ વિડીયો જોવે હી. એમ જોવે કે હું કેવી રૂપારી લાગુ ઈ જોવે ને માં. વારે વાહ,
હું છે ને પછી નાવા ગઈ હતી, મેથી ભરી
હા ઈ તો દેખાડ્યું.
બહેણી ભરી લીધી ને પછી હું નાવા ગઈ મોડી મોડી વાહિંદાન કરીને.
હમ હમ હાલો, મારી માન્યું વાતો નહીં ડૂકે. તો આપણો છે ને આજનો વિડીયો પૂરો થાય. બધા કહેતા હોય કે વિડીયોનો એન્ડ દઈ દેવાય, તો વિડીયોનો એન્ડ જો હું તો યાદ રાખીને દેતી જાય, પછી કંઈક મારે માને દેવો પડે, મારે જ ન દેવાનો હોય કંઈ. એટલે વિડીયોનો એન્ડ દેતા જાઉં, અમે કંઈક વળી ભૂલાઈ જાહે. બાકી આપણો આજનો વિડીયો પૂરો થાય. જો ગમે તો લાઈક કરજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આવજો બધા.